રિયા ભાભીના ઘર આગળ ઊભા ઊભા શું વાતો કરતા હતા? બહુ હસવું આવતું તું, ચકાગરી પડતા હતા.
લો, હવે હું હસું એ તમારથી નહીં સહન થતું એમ ને?
મારા જોડે તો વાતો કરવા બેસાતું નહીં, અને બેસો ને તો આખી દુનિયાભરનું દુઃખ એમનો હોય ને એવી વાતો કરતા હોવ છો.
સાચું કહું, હું એટલો કંટાળ્યો છું ને, મને ઘરમાં આવવાનું એ નહીં ગમતું. મને એમ થાય છે ક્યાંક ભાગી જાઉં.
હા તો રાહ કોની જુઓ છો? અને શું વાતો કરતા હતા, ચકાગરી પડતા હતા?
રિયા ભાભી મને પૂછતા હતા કે તમે એકલા ગોવા ફરી આયા તો કેવું રહ્યું એમ.
તો તમે એમ કીધું હશે કે તમારા વગર મજા ના આવી નહીં?
હા, મતલબ ના, એટલે કોઈ મારી જોડે પ્રેમથી વાત કરે તો મારે એમના જોડે પ્રેમથી વાત નહીં કરવાની એમ ને?
વાહ તમારો પ્રેમ, જોજો એટલી પ્રેમથી વાત ના કરી દેતા કે આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવે.
એ તું મને મારી નાખવાના ફિરાકમાં ફરું છું એમ ને?
હાય હાય, તમને કેમ નહીં ખબર પડી?
હવે તો મારે ઘર છોડીને ભાગી જ જવું પડશે. રિયા ભાભીને લઈને જ ભાગી જવું ને.
નીકળો. હું શું કહું, આજકાલ લોકો કેટલા વ્યસની થઈ ગયા છે નહીં?
કેમ, શું થયું પાછું?
આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે.
તે આપણા પૈસે પીવા જાય તો આપણે કોઈને સલાહ અપાય?
એમને ખબર નહીં પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમ. એમની નહીં તો ઘરનાની તો પડી હોવી જોઈએ કે નહીં?
અરે એમને એમની ના પડી હોય તો આપણે શું લેવા એમની ચિંતા કરવી પડે?
પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને, પોતાના ઘરનાની ના ખબર પડવા દે કે એ સિગરેટ પીવે છે.
માનો ના માનો, કંઈક તો લોચો થયો છે. કેમ, શું થયું? કોઈ સિગરેટ પીતા પકડાયું છે?
આમાં કેવું છે ખબર છે, જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે.
પકડાઈ ગયા એ ભાઈ? કોની વાત કરે છે તો કે?
જુઓ તો એટલા ડાયા બનો છો ને, શરમ નહીં આવતી સિગરેટ પીતા? તમારા ખીચામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું છે.
અરે જા ભાઈ જા, મારે કોઈ વ્યસન નહીં. તે મને જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા?
તો સિગરેટનું બોક્સ ક્યાંથી નીકળ્યું? જુઠ્ઠું બોલો છો? આ બધા ધંધા બંધ કરી દોજો.
અરે આ બધા ધંધા ચાલુ જ નહીં કરે, બંધ કરવાની કે વાત છે? કાલ રાતે અમે બધા ભાઈબંધો જોડે હતા. હું પૂછું છું કોનું સિગરેટનું બોક્સ મારા જોડે રહી ગયું છે.
ખાવ માર સોગન, તમે સિગરેટ નહીં પીતા ને?
એટલે ભાઈ તારી સોગન હું સિગરેટ નહીં પીતો, ફોન કરું છું હું.
હા કરો.
અલ્યા ભાઈ, મારા ખિસ્સામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું હતું, કોઈએ મૂક્યું હતું? અલ્યા ભાઈ સાચું કોને, મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટનો. અલ્યા તારા બુદ્ધિ જેવું નહીં, આવા પ્રેન્ક કરાતા હશે? સિગરેટનું બોક્સ મૂક્યું તે. ફોન મૂક.
શું થયું? કોને મૂક્યું તું બોક્સ?
અરે મારા ભાઈબંધ પ્રેન્ક કરતો હતો, સિગરેટનું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં.
તમારા ભાઈબંધને કહી દેજો કે તારા પ્રેન્કના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર.
જો આ સિગરેટનું બોક્સ હોત ને મારું, તો ખરેખર બારમું થઈ જાત મારું.
આજ તો મેં તમારા માટે ફ્રેન્કી બનાવી છે, ચાખીને કહો તો કેવી બનાવી છે.
આ હા હા હા, શું ફ્રેન્કી બનાવી છે! આવી ફ્રેન્કી તો બજારમાં ના મળે.
સાચું કહો છો કે ખાલી ખાલી?
લે, ખરેખર બહુ જોરદાર બનાવી છે. બીજી બે બનાવીને મજા આવશે ખાવાની.
બીજી બે વાળી, આ એક જ ખાઈ જજો. પોદળા જેવું શરીર કર્યું છે ને, ખા ખા ને ખા ખા.
હા, હવે આ તો ખાવા દે શાંતિથી.
અને તમે જીમમાં પૈસા ભર્યા છે એનું શું?
કેમ, એનું શું એટલે?
જીમમાં પૈસા ભરો છો તો જવાનું નહીં? છેલ્લા 5 વર્ષથી પૈસા ભરો છો એ તો મને ખબર છે.
પણ શરીર ફિટ રાખવું હોય તો પૈસા તો ભરવા પડે કે નહીં?
આ નવું લાયા તમે, પૈસા ભરવાથી શરીર ફિટ રહે, એના માટે રોજ જીમ જવું પડે.
આ ઠંડી તો જો, થોડી ઠંડી ઓછી થવા દે પછી દરરોજ જઈએ હું.
શિયાળામાં ઠંડીનું બાનું, ઉનાળામાં ગરમીનું બાનું અને ચોમાસામાં તો જવાય નહીં.
અને હા, ઘરમાં પાછો પ્રસંગ હતો એટલે નહોતું જવાતું.
તહેવાર પ્રસંગમાં તો પાછું જવાનું નહીં. થોડું શરીર આમે જોવો ને તો સારું રહેશે.
અરે પણ હું આટલો તો ફિટ છું.
મારે તમને કોઈ સલાહ નહીં આપવી. ભલે ને ફુગ્ગા જેવા થઈ જતા, કોઈ તમારા સામુએ ના જોવા, લોકો તમારી મજાક ઉડાડશે. ફુગ્ગો.
મને કોઈની ચિંતા નહીં, પણ જો રિયા ભાભી આમું ના જુએ ને તો એ મારાથી સહન ના થાય. કાલથી મને સવારે 6:30 ઉઠાડી દે છે, કાલથી ભાઈ જીમમાં જશે. લે.